બીરબલે ચોર પકડી પાડ્યો. એક વખત અકબરના રાજ્યના એક ધનવાન શેઠના ઘેર મોટી ચોરી થઈ. ખૂબ જ માલમત્તા લૂંટાઈ લૂંટાઈ ગઈ. શેઠને તેના નોકરો પર શંકા હતી કે કોઈ નોકરે જ આ ચોરી કરી છે. તેણે અકબરના દરબારમાં જઈ તેની ફરિયાદ કરી. હવે ચોરને શોધવો કઈ રીતે? અકબરે આ જવાબદારી બીરબલને સોંપી. બીરબલે શેઠના બધા જ નોકરોને બોલાવ્યા અને કહ્યું, તમારામાંથી જેણે ચોરી કરી હોય તે કહી દો તો તમને માફ કરવામાં આવશે અને કોઈ સજા નહીં થાય. પણ કોઈએ પણ કબૂલ ના કર્યું. બીરબલે એકસરખી લંબાઈવાળી લાકડીઓ મંગાવી. દરેક નોકરને એક એક લાકડી આપી અને કહ્યું, તમે આ લાકડી ઘેર લઈ જાઓ અને મૂકી રાખજો. જેણે ચોરી કરી હશે તેની લાકડી બે ઇંચ લાંબી થઈ જશે. બધા લાકડી ઘેર લઈ ગયા. બીજે દિવસે બીજે દિવસે બધા લાકડી લઈ પાછા રાજ દરબારમાં આવ્યા. લાકડીની લંબાઈ માપી તો એક નોકરની લાકડી બે ઇંચ ટૂંકી હતી. બીરબલે તે નોકરને પકડ્યો અને અકબરને કહ્યું, નામદાર, આ નોકરે ચોરી કરી છે. તે નોકરને બરાબર માર પડ્યો. તેણે કબૂલ્યું કે તેણે જ ચોરી કરી હતી. તેણે ઘેર જઈને લાકડી બે ઇંચ જેટલી કાપી નાખી હતી. આમ બીરબલે પોતાની ચતુરાઈથી ચોરને પકડી પાડ્યો. અકબર ખુશ થઈ ગયો અને બીરબલને મોટું ઇનામ આપ્યું. શેઠે પણ ખુશ થઈને બીરબલને અનેક રત્નો અને હીરાઓ આપ્યા. વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. સમાપ્ત.